ધારી તાલુકાના ચલાલા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. આત્મનિર્ભર ભારત અંતર્ગત સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય JV કાકડીયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. આ તકે કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી, ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા, પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચા મયુરભાઈ માંજરિયા, શ્રી દાન મહારાજની જગ્યાના લઘુમંત પૂજ્ય મહાવીર બાપુ તેમજ ઉદય બાપુ તથા ભીમનાથ મહાદેવ મંદિર મહંત મયુર બાપુ, મોગલ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની તેમજ શહેરના વિવિધ સમાજના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ વાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ માલવિયા, શહેર પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, મહામંત્રી અશોકભાઈ ચૌહાણ, ભાજપ અગ્રણી બિચુભાઈ માલા તેમજ ખરીદી વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા, મનુભાઈ ધાધલ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા કાર્યકરો, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ તથા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
ચલાલા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા વર્ષનું સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બધા જ આગેવાનો, ધારાસભ્યશ્રી સહિત પૂજ્ય બાપુ દાન મહારાજની જગ્યાના એમના આશીર્વાદ સાથે કાર્યક્રમ ચાલુ થયો હતો. શહેર ભારતીય જનતા પાર્ટીએ ગોઠવેલા આયોજન મુજબ બધા જ કાર્યકર્તાઓ એકત્રિત થઈ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને બધા જ કાર્યકર્તાઓ આવતા વર્ષમાં સારા કાર્યો કરે, પાર્ટીના સંગઠનના દરેક કાર્યોમાં ખૂબ તાકાતથી આગળ વધે એવી બધાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન છે આત્મનિર્ભર ભારત, એને સમર્થન આપવા માટે દરેક કાર્યકર્તાઓ પાસે શપથ લેવડાવી અને કાર્યક્રમને ખૂબ સરસ રીતે સંપન્ન કરવામાં આવેલો હતો.
JV કાકડીયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે સ્નેહમિલનનો કાર્યક્રમ જે અમારા વિસ્તારમાં, એટલે મારા ખાસ કરીને મારા ગામમાં આજે રાખેલો હતો. એમાં સ્નેહમિલનના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અતુલભાઈ અતુલભાઈ કાનાણી ઉપસ્થિત, દાન મહારાજની જગ્યાના લઘુમન લઘુમહંત માનની શ્રી મહાવીર બાપુ, ઉદય બાપુ, અમારા જયંતિભાઈ પાનસુરિયા, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી જીતુભાઈ, નગરપાલિકાના પ્રમુખ માનની શ્રી ભૈલુભાઈ, મહાજનના પ્રમુખ માનની શ્રી મહેન્દ્રભાઈ સાદરાણી અને તમામ ગામના આગેવાનો, પાર્ટીના આગેવાનો બધા સાથે મળીને આજે સ્નેહમિલનનો કાર્યક્રમ લોહાણા મહાજનવાડી મુકામે રાખેલ હતો. આજે દેશના વડાપ્રધાન જે દેશને મહાન બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ અને સ્વદેશી જે અભિયાન ચલાવી રહ્યા છે, એમાં જે ગામ લોકોએ ખાસ સહકાર આપેલો છે. લોકલ ફોર વોકલમાં પણ દિવાળી ઉપર ગામના તમામ આગેવાનોએ લોકલ ફોર વોકલ આજે જે ગામમાં નીકળી અને ગામનું જ વસ્તુ ગામ લોકો ખરીદે એના માટે પણ પ્રયાસો કરી રહ્યા છે. અત્યારે જ્યારે દેશના વડાપ્રધાને જ્યારે આદેશ કર્યો છે ત્યારે આજે આ સ્વદેશી વસ્તુઓ જે દેશમાં, ભારત દેશમાં બની રહી છે જે વસ્તુઓ, એનો વધારેમાં વધારે ઉપયોગ આપણા લોકો કરે અને દેશ મહાન બને એના માટે જે પ્રયાસો ચાલી રહ્યા છે એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં બધા ગામના આગેવાનોને નવા વર્ષની શુભકામના પાઠવી છે અને આ કાર્યક્રમ ખૂબ સારી અને સફળ રીતે જે આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે.